માંગરોળ પોલીસ સ્ટેશન દ્વારા સાયબર ક્રાઇમ હેલ્પ ડેસ્ક અંતર્ગત મોસાલી પ્રાથમિક શાળાના બાળકોને માહિતી આપવામાં આવી.
પોલીસ અધિક્ષક હિતેશ જોઈસર, સુરત રૂરલ ડીવાયએસપી બીકે વનાર, માંગરોળ પીએસઆઈ એચ આર પઢિયારના માર્ગદર્શન હેઠળ માંગરોળ પોલીસ સ્ટેશનમાંથી મોસાલી પ્રાથમિક શાળા ખાતે અનાર્મ હેડ કોન્સ્ટેબલ કેતનભાઈ પ્રેમજીભાઈ તેમજ દલસુખભાઈ અમરસિંહ દ્વારા પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓને સાયબર ક્રાઇમ વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી, જેમાં મરજી વગર એકાઉન્ટમાંથી બેલેન્સ કપાઈ જાય તેમજ કોઈ અજાણી લિંક દ્વારા તમારા ખાતામાંથી બેલેન્સ કપાઈ જાય તો ગભરાવાની જરૂર નથી, સરકાર માન્ય helpline number one nine three zero ઉપર તરત જ ડાયલ કરવા સૂચન કરેલ હતું. તેમજ સાયબર ફ્રોડથી બચવા શું કાળજી રાખવી વગેરે જેવી વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. બાળકોને આ પ્રકારની ખૂબ સુંદર માહિતી આપવા બદલ શાળાના આચાર્ય ભૂપેન્દ્રભાઈ પટેલ, સુરત જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના ઉપપ્રમુખ ઇમરાનખાન પઠાણે આભાર વ્યક્ત કર્યો હતો. વિનોદ મૈસુરિયા, Jansakshi News, માંગરોળ.